મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર અપાયું. રાહુલ ગાંધીને આપવામાં આવેલી ધમકીઓ, અભદ્ર ટિપ્પણી વિરુદ્ધ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસનો વિરોધ. હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ નેતા અને લોકસભામાં વિપક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીને દિલ્હી અને મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી અને તેના સાથી પક્ષોના નેતાઓ દ્વારા જાનથી મારી નાખવાની અને જીભ કાપી નાખવાની ધમકીઓ સામે લેખિત ફરિયાદ નોંધાવવામાં આવી હતી. હિંમતનગર બી ડિવિઝન પીઆઈ ઉદાવત સાહેબને ખાતરી આપી કે યોગ્ય તપાસ કરી ફરિયાદ દાખલ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ પટેલની આગેવાનીમાં આગેવાનો સાથે કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહી રેલી સ્વરૂપે આવેદનપત્ર આપ્યું હતું.